હલો.
હલો.
હા જી.
હિતેશભાઈ.
બોલો બોલો.
ગીર સોમનાથથી બોલું.
બોલો બોલો ભાઈ.
છોકરાનું ઓલું મૂકું છું આપણે વિડીયોથી.
એમ, દીકરા માટે?
હા.
બરાબર છે. કેવડો છે ભાઈ?
નોકરી કરે વાંકાનેર.
વાંકાનેર નોકરી કરે? હા.
37,000 પગાર છે.
37,000.
હમ.
બરાબર છે.
કંપનીમાં પરમેનન્ટ છે.
એમ?
હમ.
બરોબર છે, બરોબર છે. શું નામ છે ભાઈનું?
વિશાલભાઈ હમીરભાઈ બારડ.
વિશાલભાઈ
હમીરભાઈ
બારડ.
બારડ, હા.
કયા સમાજમાંથી જુઓ?
કારડિયા રાજપૂત.
બરાબર. ગામ કયું તમારું?
વાવડી.
વાવડી.
વાવડી, હા.
જિલ્લો, તાલુકો?
ગીર સોમનાથ જ.
બરાબર. બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
જન્મ તારીખ છે 1796.
17/6/1996, 29 વર્ષ જેવું થાય છે.
હમ.
બરાબર છે. શું કામ શું કરે છે ભાઈ?
કંપનીમાં મિકેનિકલમાં છે.
એમ?
હમ.
એટલે કઈ કંપની કઈ રીતની છે?
કેલરીસ કંપની છે, વાંકાનેર.
એમ, હા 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 હા.
હમ. આપણે વ્હાઇટ સિમેન્ટ બને.
અચ્છા, વ્હાઇટ સિમેન્ટનું.
હમ. હમ.
વાહ વાહ. કેટલો પગાર ધોરણ કેટલું છે?
કાસ્ટિંગ. પગાર 38,000.
38,000 છે.
હમ.
બરાબર છે, બરાબર છે. આપણે એમાં મોબાઈલ નંબર જે નાખશું એ યાદ નાખવો છે?
હા, આ જ નંબર, હા.
બોલો જી નંબર આ.
96242.
96242.
28125.
28
125.
125.
હમ.
બરાબર છે. ભાઈના સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
નહીં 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 નહીં.
કુંવારા જ છે. બરાબર છે. સમજો, ક્યાંય વાત ચાલી કે એવું કાંઈ થયું?
વાત ચાલે, પણ આમ શું છે કે બહુ મિલકત ને એવું બધી બહુ માગે એમ અમારા સમાજમાં ને એમ.
એમ.
હાઈ ફાઈ જોઈએ બધી એમ.
એમ હાઈફાઈ હોય.
હમ.
હમ હમ હમ.
બે દીકરા છે, બે નોકરી, એક રાજકોટ નોકરી કરે.
બરોબર છે. એમ, બે ભાઈ નોકરી જ કરે છે. એ ભાઈ નાના મોટા?
એ આ રાજકોટથી નાનો, આ હું વાત કરું એ મોટો.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. બરોબર છે, બરોબર છે. સમ એમ.
દીકરીઓ નથી. બે દીકરા ને અમે બે છે.
બે દીકરા જ છે, દીકરી બેન નથી.
હમ.
બરોબર છે. તમે શું કામ કરો?
હું વેલ્ડિંગનું, ટ્રેક્ટરની ટ્રોલી બનાવીએ.
એમ, ટ્રેક્ટરની ટ્રોલી.
હા.
વાહ વાહ વાહ, બહુ સારું કહેવાય. એ તમારા ખુદનું જ છે કે તમે કામ કરો છો કોઈ?
હા.
આ ટ્રોલી બનાવવાનું છે એ તમારું ખુદનું જ છે કે?
નહીં નહીં નહીં, કામ કરીએ.
અચ્છા, કામ કરો, નોકરી કરો.
નોકરી.
બરાબર છે. પછી આપણે મકાન છે, માલિકીનું છે?
હા, મકાન માલિકીનું.
બરાબર.
4 વીઘા જમીન છે.
40 વીઘા જમીન.
4 વીઘા, 4, 40 નહીં.
અચ્છા, 4 વીઘા જમીન.
4 હોય તો થઈ ગયું હોય ને.
<laughs> એ વાત સાચી છે. બરોબર, 4 વીઘા જમીન.
હમ.
વાહ. તો પછી ખેતી કામ ને બંને તમે કરો જ છો?
હા, ખેતી કામમાં હું રજા રાખી દઈએ.
એમ, સમજાઈ ગયું, બરોબર છે. એટલે ખેતીનું હોય ત્યારે.
હમણાં અડદ હતા ત્યાં સુધી દો. માંડવી ઓરવીને માંડવી વાવી દીધી, ઉગી ગઈ.
વાહ વાહ વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલા પાક કેટલા લ્યો તમે?
3.
અચ્છા, ત્રણ પાક લ્યો છો.
હમ.
બરોબર છે. પાણી બાણી?
પાણી હાલા કરે, મીઠું પાણી.
એમ, બરોબર. એટલે બોર હશે ને?
હમ. નહીં, કૂવો છે.
અચ્છા, કૂવો છે. હા હા હા.
એટલે અમારે ત્રણ ભાઈઓનો પંચાળો છે.
હે?
અમારા ત્રણેય ભાઈઓનો પંચાળો છે.
હા હા હા, બરોબર છે.
બધાની 7-7 વીઘા જમીન.
એમ, બધા ભાઈને ચાર ચાર વીઘા છે.
હમ.
વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. વાવડી ગામ છે, કેવડું છે?
3000ની મતદાન એમ.
એમ, 3000 મતદાન છે. અને વધારે પડતા કયા સમાજ?
હમ. આહિર સમાજ, હરિજન સમાજ ને કારડિયા.
એમ, વાહ વાહ વાહ, આહિર સમાજને, દલિત સમાજ.
હમ. હમ.
હમ હમ. બહુ સરસ. અને કઈ શરીરમાં કઈ ખામી?
નહીં, કોઈ વસ્તુ નહીં.
એમ, બરાબર છે.
આ તો પ્રોબ્લેમ શું છે કે આ અમારા સમાજમાં શું હાઈ ફાઈ ને બધી દેખાદેખી છે ને સરકારી નોકરીઓ ને એવું બધી.
હમ. સાચી વાત છે, સાચી વાત છે. એ મોટો પ્રોબ્લેમ છે.
ખેતી તો કરવી નથી, છતાંય ખેતી જોઈએ વધારે.
સાચી વાત છે, સાચી વાત છે. ખેતી કરવી નથી ને ખેતી જોઈ છે.
હમ.
હમ, સાચી વાત છે.
તમારે આજે ખેતી છે એની આવક કેટલી થતી છે?
આવક અમારે 1.5-1.75 લાખ જેવું થાય.
ખેતીની એમ 1.5 1.75 લાખ જેવું થઈ જાય.
50-50 હજાર ત્રણેય થાલ એમ.
એમ એમ.
1.5-1.75.
હા, બરાબર છે. એક પાકના 50,000 જેવું થાય.
હમ
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, કોઈક સારું પાત્ર મળી જાય આપણે એ રીતે.
હમ હમ હમ.
અને ખાસ ભાઈનો એક ફોટો મોકલી દેજો મને.
હા હા.
અને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં.
ના, એ તો હું સાંભળું હશે, કારણ કે એમાં તો નહીં કહેવું પડે.
બરાબર છે, બરાબર છે. હા હા, બરાબર છે. પછી આપણે અત્યારે આ ઓડિયો મૂકીએ તો ભાઈની પરમિશન છે ને, કંઈ વાંધો નથી ને?
નહીં નહીં.
બરાબર છે. હાલો, આપણે ઓડિયો મૂકી દઈએ. અને બીજું, તમારે કારડિયા સમાજ છો તમે, તો સામે કોઈ બીજો સમાજ હોય તો હાલે કે આપણે?
એમાં શું છે કે ચલો સારના તો અમારો ન મળે ને કોઈ સારું પાત્ર, વ્યવસ્થિત સારા માણસો હોય, ભલે નબળા હોય પણ સારા માણસો હોય તો હાલે એમ.
બરાબર છે, બરાબર છે. એટલે કોઈ સમાજ હારે કાંઈ પ્રોબ્લેમ નથી તમને, બરાબર ને?
નહીં, હા, એટલે શું છે, વ્યવસ્થિત માણસો હોય તો પછી નોકરી કરે ત્યાં રહેવાનું હોય એટલે આપણે કંઈ ઉપાધિ ન રહે.
બરાબર છે. પછી ક્યાંય છૂટું થઈ ગયું હોય, કોઈ એવું વિધવા પાત્ર હોય, એવું હોય તો હાલે કે આપણે એવું કાંઈ નથી કરવું?
આમ શું છે કે કોઈ કયા કારણોસર છૂટું થયું કે કંઈ બાલ બચ્ચું ન હોય.
બરાબર છે. એટલે કોઈ સંતાન ન હોય અને છૂટું કદાચ થઈ ગયું હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે ને?
ન હોય ને. હા હા, કોઈ ઘણી વખત બનાવ્યું કે કોઈ લગ્ન પ્રસંગમાં આગળ પાછું મૂકીને વયા જાય તો.
જી જી, બરાબર છે.
હમ
એટલે કાંઈ સંતાનો ન હોવા જોઈએ.
હમ.
બરાબર છે. મારા બેન પણ હયાત છે ને અત્યારે?
હા હા હા, બધી હયાત છે.
બરાબર છે. છોકરા, ભાઈના મમ્મી પપ્પા બે હયાત, બરાબર ને?
હા, અને ભેંસ છે એક.
હા હા. એમ એક પશુ ભેંસ પણ છે.
હા, અને એક પાડી છે અને એક ગૈર ગાય હતી, હમણાં આપી દીધી એમ.
વાહ વાહ વાહ, હા બરાબર છે. એટલે ઈ ઘરમાં દૂધ ખાવા માટે ટૂંકમાં.
હા, દૂધ ને હા.
હા હા હા, દુજાણા ઘરના ટૂંકમાં.
હમ
બહુ સારું, બહુ સારું. હા, સારી વાત કહેવાય. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ, બરાબર?
હમ
મને ફોટો મોકલાવી દેજો, બરાબર?
હમ. વ્યવસ્થિત ને સારા માણસો હોય તો વધારે.
બસ બસ, ના ના, 100% 100% આપણે ઓડિયો મૂકીએ. કોઈ સારામાં સારું પાત્ર હશે તો તારે ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરશે, બરાબર છે?
હમ. તમને કોઈ પૂછે તો એ મારા નંબર આપજો એમ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. આ જ નંબર આપણે નાખી દેશું.
હા, આ નંબર ને ફોટો મૂકવો જ પડશે.
બસ. ફોટો ન મૂકો તમારી ઈચ્છા, મૂકવો હોય તો ભલે.
તો ન મૂકો તો કે અમારા સમાજમાં શું છે, કોઈ ઓલું નથી મૂકતા નથી તો પછી કારણ કે.
કાંઈ વાંધો નહીં, નથી મૂકવો, બરાબર ને?
હા, નંબર રાખો, પછી જો રૂબરૂ થાય તો આપણે બોલાવી લઈએ, છોકરાને બોલાવી લઉં.
હા, ચોક્કસ ચોક્કસ, ના ના, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હમ.
હા હા, ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં હો. હા, ભલે ભલે, હા.
એ કઈ વાંધો નહીં, હા હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.